મધ્યસ્થ. મધ્યસ્થને શાના વડે દર્શાવાય છે? એમ વડે. અને કાલે આપણે કોના વિશે બોલેલા? બહુલકો. બહુલકને શાના વડે દર્શાવાય છે? ઝેડ વડે. બરાબર, ઓકે. મધ્યસ્થ એમ શીખવાના છે. વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ કઈ રીતે શોધવો તે એક જ રીત છે. એક આ દાખલો તમને આવડી જશે, બરાબર? એના પછીના કોઈ પણ દાખલા તમને આપશે તો આ જ રીતથી તમારે એને સોલ્વ કરવાના છે. ખબર પડી? તમારી બોર્ડની પરીક્ષાની અંદર મધ્યસ્થના દાખલા પૂછાય પૂછાય ને પૂછાય જ છે. આવા દાખલા પૂછાય છે અને ખૂટતી આવૃત્તિ વાળા દાખલા પણ પૂછાય છે. ધ્યાન આપો, હવે તમને માહિતીની અંદર વર્ગ આપેલા હશે અને આવૃત્તિ આપેલી હશે. ક્લિયર? આના પર આ બે વસ્તુ તમને આપી હશે, એના પરથી તમારે મધ્યસ્થ શોધવાનો છે. સૌથી પહેલા આપણે એનું સૂત્ર લખી દઈએ એટલે આપણને ખબર પડે કે આપણે શું શું જોઈશે. મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. એટલે આ મધ્યસ્થના સૂત્રને જોઈને આપણને ખબર પડશે કે એલ ની જરૂર છે, એન જોઈશે, સીએફ જોઈશે, એફ જોઈશે અને એચ જોઈશે. હવે આપણને ખબર પડી જાય કે એચ શું છે એ તો આપણને ખબર છે. એફ એક ટાઈમ આપણને એફ આવૃત્તિ એ બધું શું છે એ આના ઉપરથી હવે નક્કી કરવાનું છે. ચાલો, આના પછીની આવૃત્તિ આવશે સંચયી આવૃત્તિ. કઈ આવૃત્તિ? સંચયી આવૃત્તિ. સંચયી આવૃત્તિને આપણે સીએફ વડે દર્શાવીએ છીએ. ક્લિયર બધાને? તો સંચયી આવૃત્તિ માટે કરવાનું શું? ચાર છે એની સામે કેટલા લખવાના? ચાર લખવાના. પણ બીજું શું લખાશે? તો કે ચાર માં છ ઉમેરવાના, જે આવે અહીં લખવાનું. એટલે કે ચાર ની અંદર છ ઉમેરીએ, જે આવે અહીં કઈ આ જગ્યાએ લખવાનું. ખબર પડી? દસ માં બે ઉમેરવાના, જે આવે તે આ જગ્યા પર લખવાના. બાર માં આઠ ઉમેરો, કેટલા આવશે? વીસ. અને વીસ માં દસ ઉમેરો, કેટલા આવશે? ત્રીસ. સંચય આવૃત્તિની અંદર ખબર પડી તમને બધાને? પહેલું છે એઝ it is. પછી શું કરવાનું છે? બીજા નંબરના માટે આપણે આ જે નીચેનું પદ છે એ ઉમેરતા જવાનું. ચાર ને છ દસ, દસ ને બે બાર, બાર ને આઠ વીસ, વીસ ને દસ ત્રીસ. ક્લિયર બધાને? હવે ધ્યાન આપો, આ જે આવૃત્તિ છે એ આવૃત્તિનો આપણે સરવાળો કરશું, જેને આપણે શું કહીએ છીએ? એન કહીએ છીએ. શું કહીએ છીએ? એન. આ બધી આવૃત્તિઓનો સરવાળો એને આપણે એન કહીએ છીએ. એન એટલે કે સિગ્મા એફઆઈ. કરીએ સરવાળો. છ ને ચાર કેટલા થાય? દસ. દસ ને બે બાર, બાર ને આઠ વીસ, વીસ ને દસ ત્રીસ. ખબર પડી બધાને? હવે તમે જે સંચય આવૃત્તિ જે શોધી છે એનું જે છેલ્લું પદ છે, બરાબર ને, આ ત્રીસ, એ આ બંને સરખું આવવું જોઈએ. જો આ બંને સરખું ના આવે તો કાં તો તમે આ જગ્યાએ ભૂલ કરી છે સરવાળા, કાં તો પછી સંચય આવૃત્તિ શોધવામાં તમે ભૂલ કરી છે. ખબર પડે? બરાબર ને? એટલે આ બંને વેરીફાઈ કરી લેવાનું. હંમેશા આ બંને કેવું મળશે તમને? સરખું મળશે. એના પછી ધ્યાન આપો, અહીં આપણને શું મળ્યું? એન બરાબર કેટલા મળ્યા? ત્રીસ મળ્યા. આપણે શું ચેક કરવાનું છે? N by two.
એન બાય ટુ, એન ની જગ્યાએ મૂકો ત્રીસ, એના ભાગ્યા બે. ત્રીસ ભાગ્યા બે કરો એટલે જવાબ તમારો શું આવે? પંદર. શું આવ્યો? પંદર. હવે આ પંદર ને શું કરવાનું? સંચય આવૃત્તિની અંદર ચેક કરવાનું કે પછી પંદર પછી તરત મોટી સંખ્યા કઈ છે. ચેક કરો તો આની અંદર પંદર પછી પંદર પછીની તરત મોટી વીસ, બરાબર ને? પંદર પછી તરત મોટી સંખ્યા છે વીસ. એટલે આપણે અહીં બોક્સ બનાવવાનું છે આ રીતે. બોક્સની શરૂઆત કઈથી કરવાની? જે સંખ્યા છે એના નીચેથી. ક્લિયર બધાને? હે ને? શું ચેક કર્યું? એન બાય ટુ જે મળ્યું એ સીએફ ની અંદર ચેક કર્યું કે ભાઈ આ પંદર છે તો પંદર પંદર પછી તરત મોટી સંખ્યા કઈ છે? તો પંદર પછી તરત મોટી સંખ્યા છે વીસ, બરાબર ને? ઓકે. તો આની અંદર આ જે છે એને શું કહેવાય? એલ કહેવાય. આ જે છે એને એફ કહેવાય અને આને કહીશું આપણે સીએફ. ક્લિયર બધાને? ઓકે. હવે આની અંદર ચેક કરો તો વર્ગ લંબાઈ એચ કેટલી છે? દસ માં દસ ઉમેરો વીસ, વીસ માં દસ ઉમેરો ત્રીસ, એટલે કે દસ દસ ઉમેરીએ છે ને, એટલે આ માહિતીની વર્ગ લંબાઈ કેટલી આપેલી છે? દસ. હવે કંઈ પણ શોધવાનું બાકી નહીં. હવે આપણે શું કરવાનું છે? સૂત્રની અંદર કિંમતો મૂકી દેવાની છે. એલ, એલ ની વેલ્યુ કેટલી મળે છે? ચાલીસ વત્તા N by two, N by two ની વેલ્યુ તમને મળી છે પંદર. પંદર ઓછા સીએફ, સીએફ છે બાર, છેદમાં એફ, એફ ની વેલ્યુ મળી છે તમને આઠ, ગુણ્યા એચ, એચ એટલે કેટલા છે? દસ. ચાલીસ વત્તા પંદર માંથી બાર જશે તો કેટલા વધશે? ત્રણ, એના ભાગ્યા આઠ ગુણ્યા દસ. ક્લિયર બધાને? ચાલીસ વત્તા શું થશે? એના છેદ ઉડે, ધ્યાન આપજો અહીં, ત્રણ ગુણ્યા દસ ને તમે શું લખી શકો? પાંચ ગુણ્યા બે લખાય, પાંચ દુ દસ લખાય, અને આઠ ને શું લખાય? ચાર ગુણ્યા બે. બે ગયા બે ગયા. ચાલીસ વત્તા પાંચ તારી પંદર, પંદર ભાગ્યા ચાર. ચાલીસ વત્તા પંદર ભાગ્યા ચાર કરીએ, ચાર તારી બાર, પંદર માંથી બાર જશે તો કેટલા વધશે? ત્રણ. ચાર કરતા ત્રણ નાના, એટલે ઝીરો મૂકવો પડે. ઝીરો મૂકો એટલે ઉપર શું મૂકવું પડે? પોઈન્ટ. અને ચાર સાત અઠ્યાવીસ, ત્રીસ માંથી અઠ્યાવીસ જાય તો બે. પોઈન્ટ પછી એક ડિજિટ મળે ત્યાં સુધી આપણે ભાગાકાર કરવાનો. એટલે પંદર ભાગ્યા ચાર નો જવાબ શું મળ્યો આપણને? ત્રણ પોઈન્ટ સાત. ચાલીસ અને ત્રણ પોઈન્ટ સાત નો સરવાળો ચાલીસ ને ત્રણ કેટલા થાય? તેતાલીસ. પોઈન્ટ પછી છે સાત. એટલે આપેલ માહિતીનો મધ્યસ્થ આપણને તેતાલીસ પોઈન્ટ સાત મળે છે. એકદમ ઈઝી દાખલો. બસ આ જ રીતથી બધા દાખલા મધ્યસ્થના કરવાના છે. ક્લિયર બધાને? સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ, પ્રશ્ન નંબર પહેલો. આપેલ માહિતીનો આપણે શું શોધવાનો છે? મધ્યસ્થ શોધવાનો છે, બરાબર? વર્ગ અને આવૃત્તિ બે વસ્તુ તમને આપેલી હશે. એના પછી આપણે શું કરવાનું છે? આ બધી આવૃત્તિઓનો શું કરવાનો? સરવાળો. એટલે કે એને આપણે વાત કરીએ એમ નામ શું આપીએ છીએ? એન કહીએ છીએ, બરાબર? સિગ્મા એફઆઈ. સરવાળો કરીએ, પાંચ ને ચાર કેટલા થાય? નવ. તેર ને નવ કેટલા થાય?
બાવીસ. બાવીસ ને વીસ
બેતાલીસ.
બેતાલીસ. બેતાલીસ ને ચૌદ કેટલા થાય? કઈ રીતે ગણતરી કરવાની? જુઓ, બેતાલીસ વત્તા ચૌદ છે. બેતાલીસ ને દસ કેટલા થાય? બાવન થાય. અને બાવન ને ચાર કેટલા થાય? છપ્પન. છપ્પન ને આઠ કેટલા થાય?
ચોસઠ.
ચોસઠ. ચોસઠ ને ચાર કેટલા થશે? અડસઠ. એટલે આ બધાનો સરવાળો અડસઠ છે. ક્લિયર? ઓકે. આના પછી આપણે શોધવાનું છે શું આવે? કઈ આવૃત્તિ?
સંચય આવૃત્તિ.
સંચયી આવૃત્તિ. સંચય આવૃત્તિને શાના વડે દર્શાવીએ છીએ? સીએફ. બરાબર. જે પહેલી હોય એ એઝ it is રહેશે. ચાર ની સામે શું લખાશે? ચાર. ચાર માં પાંચ ઉમેરો, આ જગ્યાએ લખવાનું. પાંચ ને ચાર નવ. નવ માં તેર ઉમેરો, આ જગ્યાએ લખાય. કેટલા લખાય? બાવીસ. બાવીસ માં વીસ ઉમેરો, કેટલા લખાશે? બેતાલીસ. બેતાલીસ માં ચૌદ ઉમેરો, કેટલા લખાશે? છપ્પન. છપ્પન માં આઠ ઉમેરો ચોસઠ. અને ચોસઠ માં ચાર ઉમેરો કેટલા થશે? અડસઠ. બંને સરખું મળ્યું એટલે આપણો સરવાળો કેવો છે? કમ્પ્લીટ છે. એના પછી સૂત્ર મૂકી દઈએ. મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. વર્ગ લંબાઈ એચ કેટલી થશે ચેક કરો તો કઈથી ખબર પડે? આ જગ્યાએથી. પાસઠ માં કેટલા ઉમેરે તો પંચ્યાસી થાય? વીસ. એટલે આપેલ માહિતીની વર્ગ લંબાઈ આપેલી છે વીસ. બધી કિંમતો હવે સૂત્રની અંદર મૂકી દઈએ. એલ એલ ની વેલ્યુ કેટલી આપેલી છે? પહેલા તો આપણે જે ચેક કરવું પડશે એન બાય ટુ, બરાબર ને? એન બાય ટુ, એન આપેલા છે અડસઠ, એટલે કે અડસઠ ભાગ્યા બે, જવાબ શું આવે? ચોત્રીસ. સંચય આવૃત્તિની અંદર ચેક કરવાનું કે ભાઈ ચોત્રીસ થી તરત મોટી સંખ્યા કઈ છે, ચેક કરો તો. ઓકે, બેતાલીસ એ ચોત્રીસ થી તરત મોટી સંખ્યા છે. તો આપણે શું કરવાનું છે? બોક્સ બનાવવાનું. આની નીચેથી શરૂઆત કરવાની. આ રીતે એક બોક્સ બનાવવાનું. બની ગયું. એકસો પચીસ ને આપણે એલ કહીશું, આને કહીશું એફ, અને આ શું છે? સીએફ. મળી ગયું બધું. હવે સૂત્રની અંદર આ બધી કિંમતો આપણે મૂકી દઈશું. એલ, એલ ની વેલ્યુ છે એકસો ને પચીસ plus N by two, N by two કેટલા મળ્યા? ચોત્રીસ, ઓછા સીએફ, સીએફ મળ્યા છે બાવીસ, એફ એફ વીસ ગુણ્યા એચ, એચ કેટલા છે?
વીસ.
વીસ, બરાબર ને? ઉપર નીચે જુઓ, ઉપર વીસ, નીચે પણ વીસ, બંને કેન્સલ થઈ જાય. માટે એકસો પચીસ વત્તા ચોત્રીસ માંથી બાવીસ જશે તો કેટલા આવશે? બાર. એકસો પચીસ વત્તા બાર એકસો ને સાડત્રીસ.
એકસો સાડત્રીસ.
માટે આપેલ માહિતીનો મધ્યસ્થ આપણને કેટલો મળશે? એમ બરાબર એકસો ને સાડત્રીસ મળશે. ક્લિયર બધાને?
જો દાખલા નંબર બીજો, અહીં તમારે મધ્યસ્થ શોધવાનો નહીં, આ વખત મધ્યસ્થ તમને પહેલેથી આપી દીધેલો છે, બરાબર? હવે તમારે શોધવાનું શું છે? અહીં ખૂટતી આવૃત્તિ એક્સ, આવૃત્તિ જે દેખાય છે એમાં જે સંખ્યા હોય, સંખ્યાની જગ્યાએ અહીં એક્સ છે અને અહીં વાય છે, તો એ ખૂટતી આવૃત્તિ જે આવૃત્તિ છે એ આપણે શોધવાની છે. એક્સ અને વાય નું મૂલ્ય આપણે શોધવાનું છે, બરાબર? અહીં તમને સાઠ જે આવૃત્તિઓનો સરવાળો પહેલેથી તમને આપી દીધો છે, કઈ કેટલો આપેલો છે? સાઠ આપેલો છે. આને શું કહીએ છીએ આપણે? એન કહીએ છીએ, બરાબર કે નહીં? ઓકે. હવે આના પછીનું સ્ટેપ શું હોય? તો આના પછી તમારે એ છે, આના પછી આપણે શું કરીએ છીએ? સંચય આવૃત્તિ શોધીએ છીએ. ઓકે, તો આના પછી કોલમ આવશે સંચય આવૃત્તિનું. સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિને શાના વડે દર્શાવીએ છીએ? સીએફ. પહેલો જે અંક હોય એ એઝ it is, પાંચ ની સામે શું લખવાના? પાંચ. પછી શું કરીએ છીએ આપણે? આની અંદર આ ઉમેરીએ છીએ અને અહીં લખીએ છીએ પાંચ વત્તા એક્સ. હવે પાંચ વત્તા એક્સ વત્તા વીસ એટલે કે પાંચ અને વીસ નો સરવાળો થઈ જશે પચીસ, અને આ એક્સો સરવાળામાં જ આવશે. પચીસ વત્તા એક્સ વત્તા પંદર, પચીસ ને પંદર કેટલા થાય? પચીસ ને પંદર કેટલા થાય? ચાલીસ થાય. ચાલીસ વત્તા એક્સ, ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, એટલે અહીં શું લખાશે? ચાલીસ વત્તા એક્સ વત્તા વાય. હવે ચાલીસ વત્તા એક્સ વત્તા વાય વત્તા પાંચ, એટલે ચાલીસ ને પાંચ કેટલા થાય?
ચાલીસ વત્તા એક્સ વત્તા વાય.
પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. આટલે સુધી બધાને ક્લિયર? હા. હવે ધ્યાન આપો, આગલો જે દાખલો હતો એની અંદર મેં તમને શું શીખવ્યું હતું કે આ જે છેલ્લી આવૃ છેલ્લી સંચયી આવૃત્તિ છે ને એ હંમેશા આના જેટલી થાય એવું મેં તમને કીધું હતું, બરાબર ને? આ બંને કેવું બને? સરખું મળે તમને. બસ આનો જ આપણે ઉપયોગ કરવાનો છે. જો અહીં સાઈડમાં લખવું છે, આપણને શું મળે? પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાહીઠ મળે. માટે આપણે લખી શકીએ પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાહીઠ. આપણે તો એક્સ અને વાય ની વેલ્યુ જોઈએ છે, બરાબર? તો એક્સ અને વાય છે એ આ બાજુ રાખીએ, પિસ્તાલીસ પેલી બાજુ મૂકી દઈએ, તો આજે એક્સ પ્લસ વાય બરાબરની આ બાજુ રહેશે. એક્સ પ્લસ વાય બરાબર આ બાજુ સાહીઠ હતા, પ્લસ પિસ્તાલીસ પેલી બાજુ જશે તો માઇનસ પિસ્તાલીસ. માટે એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ માંથી પિસ્તાલીસ જશે તો કેટલા બાકી રહે? પંદર. અત્યારે આને બોક્સ બનાવીએ છે, આ આગળ કામ લાગશે. ક્લિયર? હવે શું કરવાનું છે? એન મધ્યસ્થ જુઓ, મધ્યસ્થ કયો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે. તો કયા વર્ગની અંદર કયો વર્ગ હોય કે એની અંદર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવે? તો એવો વર્ગ કયો હોય? વીસ થી ત્રીસ. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કોની અંદર આવે? વીસ થી ત્રીસ ની વચ્ચે આવે ને. એટલે હવે બોક્સ આ રીતે બનાવવાનું. ખબર પડી? ક્લિયર બધાને? મધ્યસ્થ, ઓકે, આ વધારાનું લઈ લીધું. ક્લિયર? ઓકે. મધ્યસ્થ ચેક કરવાનો, મધ્યસ્થ કેટલો છે તે, બરાબર? કયા વર્ગની અંદર આવે એ જોવાનું. ભાઈ વીસ થી ત્રીસ ની અંદર આવે તો પછી આ રીતે બોક્સ બનાવવાનું.
મધ્યસ્થ બધું જ ચેક કરવાનું.
હા, મધ્યસ્થ તમને આપેલો હોય ને એટલે અહીંયાથી તમારે ચેક કરવાનું. ક્લિયર? ઓકે. હવે આ શું થશે? એલ, આ થશે એફ અને આ પાંચ વત્તા એક્સ શું થશે? સીએફ. ક્લિયર? હવે સૂત્ર મૂકી દઈએ. મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. ધ્યાન આપો, અહીં મધ્યસ્થ એમ ની જે વેલ્યુ છે એ તમને આપેલી છે, એમ બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે એમ ની વેલ્યુ અહીં નીચે લખીશું આપણે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એના બરાબર એલ, એલ ની વેલ્યુ કેટલી છે તમારી પાસે? વીસ, એટલે એલ ની જગ્યાએ લખીશું વીસ plus N by two. N by two ની વેલ્યુ કેટલી મળશે આપણને? એન બાય ટુ કઈથી મળશે? ચેક કરો, અહીં એન એન બરાબર સાહીઠ છે, એન બરાબર સાહીઠ હોય તો એન બાય ટુ કેટલા મળે? સાહીઠ ભાગ્યા બે એટલે ત્રીસ ઓછા સીએફ. સીએફ ની વેલ્યુ કેટલી છે? પાંચ વત્તા એક્સ, બરાબર? એટલે આને કૌંસમાં લખવાનું પાંચ વત્તા એક્સ. કૌંસમાં લખવાનું રીઝન શું? આગળ માઇનસ છે, હજી માઇનસ અંદર ગુણાશે એટલે આની નિશાનીઓ શું થશે? બદલાશે, એટલે આને કૌંસમાં લખ્યું છે. એના છેદમાં એફ, એફ કેટલા છે? વીસ ગુણ્યા એચ, એચ કેટલા છે? વર્ગ લંબાઈ, બરાબર? જીરો માં દસ ઉમેરો દસ, દસ માં દસ ઉમેરો વીસ, એટલે એચ વર્ગ લંબાઈ આપણને કેટલી મળેલી છે? દસ. ક્લિયર? હવે છેદ ઉડશે, દસ દુ વીસ, માટે હવે લખાશે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. હવે શું કરીશું આપણે? બરાબરની આ બાજુ જે વીસ છે ને એ પ્લસ વીસ છે, એને બરાબરની આ બાજુ લઈ આવીએ, તો પ્લસ છે તો આ બાજુ આવશે તો માઇનસ વીસ, બરાબર? ચાલો આ વીસ તો આ બાજુ આવી ગયા. હવે આને જ ધ્યાનમાં લો, ત્રીસ ઓછા, જ્યારે કૌંસની બહાર માઇનસની નિશાની હોય તો અંદરની નિશાનીઓ શું થઈ જાય? બદલાઈ જાય. આ પ્લસ પાંચ છે તો કેવા થઈ જવાના? માઇનસ પાંચ. પ્લસ એક્સ તો કેવા થશે? માઇનસ એક્સ. છેદમાં શું વધ્યું? બે. અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી તમે વીસ બાદ કરો તો જવાબ કેટલો આવે? આઠ પોઈન્ટ પાંચ. એના બરાબર ત્રીસ માંથી પાંચ જાય તો પચીસ, પચીસ ઓછા એક્સ ભાગાકારમાં બે. ક્લિયર બધાને? હવે આ ભાગાકારમાં બે છે એ બરાબરની આ બાજુ આવે તો આની જોડે ગુણાકારમાં આવે, માટે આપણે એવું લખી શકીએ આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ ઓછા એક્સ. માટે આઠ પોઈન્ટ પાંચ નો બે જોડે ગુણાકાર કરો તો જવાબ કેટલો આવે? આઠ દુ સોળ અને પોઈન્ટ પાંચ પોઈન્ટ એટલે સત્તર જવાબ આવશે. સત્તર બરાબર પચીસ માઇનસ એક્સ. આપણે એક્સ ની વેલ્યુ જોઈએ છે, માઇનસ એક્સ નહીં જોતા, આપણે પ્લસ એક્સ જોઈએ છે. તો માઇનસ એક્સ ને જો પ્લસ એક્સ બનાવવા હોય તો બરાબરની આ બાજુ લઈ આવવા પડે, માટે માઇનસ એક્સ આ બાજુ આવે તો પ્લસ એક્સ બરાબર પચીસ તો એઝ it is છે અને આ પ્લસ સત્તર પેલી બાજુ જશે માઇનસ સત્તર. માટે એક્સ ની વેલ્યુ કેટલી મળે? પચીસ માંથી સત્તર જાય તો આઠ.
એક્સ મળી ગયો. હવે આ જે છે, આ જે એક્સ ની વેલ્યુ છે એ આની અંદર આપણે મૂકી દઈશું તો આપણને એની પણ વેલ્યુ મળી જશે. શું છે? એક્સ પ્લસ વાય બરાબર પંદર છે. એક્સ ની વેલ્યુ આપણને કેટલી મળી છે? આઠ. આઠ વત્તા વાય બરાબર પંદર, માટે વાય બરાબર પંદર અને પ્લસ આઠ પેલી બાજુ જાય તો માઇનસ આઠ, એટલે વાય ની વેલ્યુ કેટલી મળે આપણને? સાત મળે. આ તમને ખૂટતી આવૃત્તિ એક્સ અને વાય મળી ગઈ, બરાબર? આ મોસ્ટ આઈએમપી દાખલો છે, બોર્ડની પરીક્ષાની અંદર પૂછાય જ છે.